Shree Raj Saree આજે ફરીથી તમારી માટે એકદમ ડિફરન્ટ અને એકદમ જોરદાર કલેક્શન લઈને આવી ગયા છે. નાનામોટા પ્રસંગમાં પહેરે ને એવી સુપર આપણે એકદમ લો રેન્જમાં એકદમ હેવી લુકની સાડી લાગે ને એવું પ્રીમિયમ કલેક્શન લઈને આવી ગયા. કલર મેચિંગની વાત કરીએ ને તો ખૂબ સરસ મજાના આપણે ડાર્ક કલર રહેવાના છે. સાથે કલર મેચિંગ આપણે એકદમ સિંગલ કલરમાં આજનો આર્ટિકલ લઈને આવે છે. આખો કલર એક સરખો હોય એટલે બધી બહેનોને છે ને ડે ખૂબ સરસ મજાની રહેશે, કારણ કે સિંગલ કલરની સાડી હંમેશા તમારે લોંગ ટાઈમ સુધી ચાલે અને કોન્સેપ્ટ એટલો જોરદાર હોય ને, તમે જોઈ શકો છો આજનો કોન્સેપ્ટ કેટલો જોરદાર લઈને આવે છે, કારણ કે આજે આપણે બાંધણી વિથ મિરર વર્કનું કામ સુપર લઈને આવે છે બેન, અને સાડી એકદમ રજવાડી લુકની લાગશે અને એ પણ બાંધણી કેવી ખબર છે, એકદમ યુનિક અને એકદમ સરસ મજાની. જે આપણે ગજી સિલ્કની બાંધણીનો કોન્સેપ્ટ જોઈએ ને એવી સેમ આપણે એકદમ લો રેન્જમાં સાડીનો લુક લઈને આવ્યા છે. સિંગલ કલર એટલે ગ્રીન કલર, ગ્રીન કલર એટલે પ્રસંગનો કલર, પ્રસંગનો કલર ગ્રીન કલર હોય એટલે એની ટાઈમ તમે પહેરો ને એટલે કોઈ દી એની ફેશન જાય નહીં ગ્રીન કલરની. એમાંય તે બાંધણીમાં આટલું સરસ મજાનું કલેક્શન આવી ગયું હોય ને એટલે નાના પ્રસંગ હોય કે મોટો પ્રસંગ એટલે સાડી તમારે એકદમ હેવી જ લાગવાની છે. એમાંય તે એટલો હેવી વર્કનો પલ્લુ, વિવિંગનું કામ બધું રહેવાનું છે બેનું. પલ્લુથી લઈને ઠેક બ્લાઉઝ લગી તમને બધું કામ વિવિંગનું મળવાનું છે અને સાથે બાંધણીનો કોન્સેપ્ટ ખૂબ સરસ મજાનો છે. તમે જોઈ શકો છો 3 મીંડીવાળી આખી બાંધણી, 4 મીંડીવાળી બાંધણીનો એ ટાઈપનો આખો લુક રહેવાનો છે આખી સાડીમાં. સાથે કોમ્બિનેશન એકદમ ડિફરન્ટ લઈને આવે છે. બાંધણીમાં મોસ્ટ ઓફ તમારે છે ને લગડી પટ્ટો ને એ જ જોયું છે, પણ બાંધણીમાં આટલી મસ્ત વિવિંગવાળું કામ આવ્યું છે ને એ તમે જોઈ શકો છો કેટલું સુપર હિટ આવ્યું છે. પહેલાં તો તમે એનું વિવિંગનું કામ જો કેટલું સુપર હિટ છે, કારણ કે રોઝ ગોલ્ડ શેડનું અને સાથે મસ્ત મજાના બધા દોરા ધાગાનું કામ રહેવાનું છે, બધું ફેબ્રિક સાથે વણાકમાં આવે એનું કોઈ દી ઉપર ચડું નહીં આવે. આટલી મસ્ત એકદમ લો રેન્જની સાડી એવી છે, પ્લસ પાછું એમાં વર્કનું કામ બધું છે ને હેવી આવ્યું છે, એટલે તમારે છે ને કોઈ પણ પ્રસંગમાં પહેરશો ને તો એકદમ હેવી અને પ્રીમિયમ સાડીનો લુક લાગશે. એમાંય તે પલ્લુ આટલો રીચ લુકનો હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં. અને જે બેનું બાંધણીના શોખીન હોય ને એકદમ ડિફરન્ટ વેરાયટી ગોતતા હોય ને તેની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર છે. ફેબ્રિક એકદમ લાઇટ વેટ અને એકદમ કૂણું માખણ જેવું રહેવાનું છે બેનું, લાઇટ વેટ કપડામાં. અને આર્ટિકલ જો પલ્લુનો કેટલો સરસ મજાનો છે, રોઝ ગોલ્ડનું અને બધું છે ને વિવિંગનું કામ રહેવાનું છે. એમાં જે આપણે યુઝ કર્યા છે ને દોરા એ બધા છે ને એકદમ મસ્ત રોઝ ગોલ્ડ શેડનું આખું કોમ્બિનેશન છે, એટલે સાડી તમને છે ને આખી વિવિંગવાળી અને એકદમ મસ્ત યુનિક રહેવાની છે. જેમાં વચ્ચેનું એકદમ હેવી પેનલ રાખ્યું છે, જે આપણે ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી કલમકારીનો રહેવાનો છે. વચ્ચે હાથીના એકદમ મસ્ત યુનિક કોમ્બિનેશન છે. હાથી આખો વિવિંગ વાળો રહેવાનો છે રોઝ ગોલ્ડમાં અને આ એકદમ મસ્ત રોઝ ગોલ્ડ શેપના આખો દોરાનું કામ છે ને એ રહેવાનું છે. અને એક નવીન વાત એવું છે કે આમાં આખું મિરર વર્ક પણ લઈને આવ્યા છો બેન, બાંધણી વિથ આખું વિવિંગનું કામ, પાછું આપણે ખૂબ સરસ મજાનું મિરરનું કામ પણ લઈને આવ્યા છે. તે તમે જોઈ શકો છો કેટલા મસ્ત ઝીણા ઝીણા મિરર વર્કનું કામ આવ્યું છે. ફેબ્રિક સાથે વણાકમાં હોય એટલે મિરર વર્ક એટલે કાંઈ ઘટે નહીં એવું બેનું. અને પ્રસંગમાં પહેર્યું ને એવી સાડી અને એટલે રીચ પલ્લું પહેરો ને એટલે પીસનો તો લુક આવે પણ તમારો લુક એટલો જોરદાર આવે, કારણ કે લો રેન્જમાં એટલી પ્રીમિયમ વસ્તુ મળતી હોય તો મારી બેનું ભૂલાય નહીં. ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય, કારણ કે આર્ટિકલ એકદમ ફેન્સી ન્યૂ અને લો રેન્જમાં એકદમ હેવી લુક લાગે ને એવી સરસ મજાની સાડીનો લુક લે. પલ્લુ એકદમ રીચ લુકનો રહેશે, બધું કામ ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે, એટલે એકદમ યુનિક વેરાયટી રહેવાની છે. એટલે પલ્લુ બહુ જોરદાર છે, સાથે રેસા પણ આવવાના છે અને ફેબ્રિક એકદમ સોફ્ટ છે, કારણ કે ગજી સિલ્કનું સેમ કપડું રહેવાનું છે. અને બાંધણીનો કોન્સેપ્ટ એકદમ યુનિક લઈને આવે છે. બાંધણી તો ઘણી પહેરી, એટલી સરસ મજાની એકદમ ડિફરન્ટ કલેક્શન અને એકદમ નવો આર્ટિકલ રહેવાનો છે. સાથે તમે વચ્ચે જોઈ શકો છો ખૂબ સરસ મજાની આપણે બાંધણી ડિઝાઇન છે. ડિઝાઇનની વચ્ચે આપણે એક એક મિરર વર્કનું કામ પણ છે. સાથે જેવી આપણે વિવિંગ વાળું આખું બોર્ડર આવે છે ને, પલ્લુ આવ્યો છે ને, એવું સેમ આપણે એક આગળ બુટ્ટાનું કોમ્બિનેશન રહેવાનું છે. એમાં પણ આપણે મિરર વર્ક રહેવાનું છે, રોઝ ગોલ્ડ ને દોરાનું વિવિંગનું કામ છે, એ બધું આપણે ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું. એવી રીતના બુટ્ટા વર્ક અને સાથે બાંધણી પ્રિન્ટેડ ડિઝાઇનનું કોમ્બિનેશન એ પણ બંને વસ્તુ રહેવાની છે અને એકદમ હેવી રહેવાનું છે. જેમ લુક જો કેટલો મસ્ત છે અને ફેબ્રિક એકદમ મસ્ત શાઇનિંગ વાળું રહેવાનું છે બેન. અને સાથે સાથે આટલું મસ્ત વચ્ચેનું આર્ટિકલ હોય અને તમને આટલું લો રેન્જમાં મળતું હોય ને તારો સ્ક્રીનશોટ લેતા રહેજો. જેમની ઘરે મેરેજ છે અને જેમના મેરેજ થવાના છે ને એ પણ આટલું સરસ મજાનું આર્ટિકલ પહેરી શકે ને સુપર લુકનું કોમ્બિનેશન લઈને આવ્યા છો બેન. સાથે બોર્ડરની વાત કરીએ ને તો એકદમ પ્રીમિયમ બોર્ડર છે. બોર્ડર તો તમે ઘણી જોઈ હશે, પણ આટલી ક્લાસી અને એકદમ વ્યવસ્થિત અને એકદમ લાઇટ લાઇટ એકદમ યુનિક વેરાયટી આવી છે, જેમાં હાથીનું આપણે વિવિંગનું કામ રહેવાનું છે અને સાથે ખૂબ સરસ મજાનું પોપટ પણ લઈને આવ્યા છે અને ફ્લાવર પ્રિન્ટનું કોમ્બિનેશનમાં છૂટી છૂટી બધી વિવિંગવાળું આખું બોર્ડરનું કામ રહેવાનું છે બેન. અને સાથે એમાં મિરર વર્કનું કામ પણ રહેવાનું છે. મિરર વર્ક બહુ મસ્ત આવ્યા છે, નાની નાની સાઇઝમાં એકદમ મસ્ત ફિનિશિંગવાળા અને બોર્ડરનું વિવિંગનું કામ એ સુપર છે. ફેબ્રિક સાથે વણાકમાં છે એટલે કોઈ દી તમારે નીકળવાનું નથી. જેવું નીચેની પેનલ આવે એવી સેમ આપણે ઉપરની પેનલ પણ આવવાની છે ફેબ્રિક સાથે વણાકમાં. હરેક વસ્તુ ફેબ્રિક સાથે વણાકમાં હોય અને એટલું સરસ મજાનો આર્ટિકલ હોય ને તો મારી બહેનો ભૂલતા નહીં. ફટાફટ મન ગમતો એટલો સરસ મજાનો ગ્રીન કલર ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કપડું એકદમ સોફ્ટ, એકદમ લચકા જેવું અને તમને આખો દી પ્રસંગમાં પહેરવાની મજા આવી જાય ને એવું સરસ મજાનું લાઇટ વેર પણ રહેવાનું છે. અને સાડીનો લુક જો, આખામાં મિરર વર્ક આવે છે, સાથે બુટા વર્ક આવે છે અને બાંધણીનો કોન્સેપ્ટ પણ આખામાં આવે છે, એટલે કેટલું પ્રીમિયમ લુક આવે છે. ઠેક લગીને તમારો કોન્સેપ્ટ રહેવાનો છે. સાથે બ્લાઉઝ એટલું યુનિક અને સરસ મજાનું આવ્યું છે બેન. બ્લાઉઝની સાઇઝ જુઓ પેલા, કેટલું મોટું બ્લાઉઝ આવ્યું છે. ગમે તેટલા આપણે વેઇટમાં હશે ને એને પણ થઈ રહેશે અને નાની લેડીઝ હશે ને એને તો ફૂલ સ્લીવનું, હાફ સ્લીવનું અને બોટ નેકને એકદમ ફેન્સી બનાવશે ને તો પણ ઘટે ને એટલું સુપર હિટ એકદમ હેવી બ્લાઉઝ આવી ગયું છે. બ્લાઉઝની વાત કરીએ ને, એકદમ સિંગલ કલરનું લુક છે, એટલે આપણે આખું ગ્રીન કલરનું બ્લાઉઝ છે, સાથે બુટ્ટી આવશે ઝીણી ઝીણી, એ આપણે વર્ક કરેલી આવશે ફેબ્રિક સાથે વણાકમાં. અને સાથે જેવી આપણે નીચેની પેનલ છે એવું સ્લીવમાં મૂકવાનો આખો પેનલ આવશે. એટલે આ તમારે એકદમ યુનિક વેરાયટી લાગશે અને બ્લાઉઝ પણ રીચ લાગશે. અને જે બેન એટલી મસ્ત લો રેન્જમાં આટલી હેવી લુકની સાડીનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. આર્ટિકલ એકદમ જોરદાર, એકદમ ફ્રેશ અને એકદમ નવો છે અને બાંધણીમાં કંઈક નવું પહેરવું હોય ને એની માટે તો ખૂબ સરસ મજાનો લુકની સાડી છે. સાથે સિંગલ કલરની છે એટલે એની ટાઈમ તમે લોંગ ટાઈમ સુધી ચાલે ને એ ટાઈપનું આખું છે ને સાડીનું કલેક્શન છે અને કોમ્બિનેશન એ જોરદાર છે બેનો. એટલે જે બેનો એટલી મસ્ત બાંધણીમાં એકદમ રીચ લુક પલ્લુનો કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. આર્ટિકલ એટલો જોરદાર હોય એમાંય તે તમારા મનગમતા કલર આવી જાય એટલે સુપર હિટ લાગશે બેન. તમે જો કેટલો મસ્ત રાણી કલર છે, એકદમ પ્યોર રાણી કલર છે. રાણી કલરમાં પણ પીસ એકદમ જોરદાર લાગે. ન્યૂ બ્રાઇડલ હોય કે સાઈડર હોય, બધાને એકદમ યુનિક વેરાયટી પહેરવી હોય ને તેની માટે ખૂબ સરસ મજાનો આર્ટિકલ છે. સાથે વરમાં હોય કે કન્યામાં હોય એને પણ સરસ લાગે એવો આર્ટિકલ છે. અને સાઈડ લોકોને લેવો હોય ને તો પણ સુપર હિટ અને જોરદાર લાગે એવું સુપર કોમ્બિનેશન છે. આવી રીતે જ બધા કલર મેચિંગ રહેવાના છે, એટલે તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. તમે જુઓ કેટલો મસ્ત એકદમ સિરામી કલર છે. આ કલર તો છે ને આપણે બા લોકોને મમ્મીને પહેરવો હોય ને તોય ફૂલ કમ્ફર્ટેબલ રહેશે, એવો સરસ મજાનો કલર લઈને આવ્યા છે. સાથે બધા કલર આવી રીતના રહેશે, એટલે તમને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો. તમારી માટે, તમારા સાસુ માટે કે તમારા બા માટે, કોઈ પણ માટે ગમે ને તો કોઈ પણ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. આર્ટિકલ એકદમ જોરદાર, એકદમ રીચ અને લો રેન્જમાં આટલી સરસ મજાની પ્રીમિયમ લુકનું સાડીનું કલેક્શન મળતું હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે બાંધણી તો ઘણી પહેરી છે.
પણ આટલી જોરદાર અને આટલી પ્રીમિયમ લુકની ફર્સ્ટ ટાઈમ આવી છે અને કાંઈક નવું જ આવ્યું છે હો બેન. તો નવું પહેરવું હોય ને તો પહેલાં તો છે ને અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ કે તમારી ફેમિલીમાં કોઈ પણને શેર કરી લેજો, પણ એ પણ એટલી જોરદાર સાડીનું કલેક્શન જોઈ શકે અને લઈ શકે. એમાંય તે આજે બાંધણીમાં નવું આવ્યું છે અને મેરેજની સિઝનમાં યુનિક પહેરવું હોય ને તો પણ એકદમ સુપર આર્ટિકલ છે. તો જે બહેનોને જે કલર મેચિંગ ગમ્યું હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. ફેબ્રિક જો એનું કેટલું જોરદાર, એકદમ સોફ્ટ, એકદમ કૂણું માખણ જેવું અને સાથે વજન વગરનું છે બેનું. અને સાથે પલ્લુનો લુક જો એકદમ રીચ, બાંધણીમાં લગડી પડતો તો ઘણો પહેરી લીધો, પણ કાંઈક નવું પહેરવું હોય ને તો એકદમ બેસ્ટ તમારી માટે લઈને આવ્યા છે. સાથે સિંગલ કલરમાં આર્ટિકલ છે, એટલે એક જોવો ને એક ભૂલો ને એવા સરસ મજાના કલર છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આવી રીતે નવું કલેક્શન જોવું હોય ને તો અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને લો રેન્જમાં એકદમ જોરદાર સાડીનું કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.